અહીં TATની તૈયારી માટે એક સરસ મજાની બુક વિશે માહિતી આપવામાં આવી છે. આ બુક ધોરણ નવથી બારમાં શિક્ષક બનવા માટે ખૂબ જ ઉપયોગી છે. હવે આ બુકમાં કયા કયા પોઈન્ટ છે? તો શિક્ષણની ફિલસૂફી, વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન, શૈક્ષણિક મનોવિજ્ઞાન, પછી તાર્કિક અભિયોગ્યતા, સામાન્ય જ્ઞાન, ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષા, આવા બધા પોઈન્ટ છે. હવે આ બુક બનાવી છે કોને? તો આ બુક છે નોલેજ પાવર પ્રકાશનની. હવે આ બુકની કિંમત કેટલી છે? તો આ બુકની કિંમત છસો રૂપિયા છે, પરંતુ જો તમારે આ બુક ખરીદવી હોય તો ચારસો પચાસમાં તમને મળશે. કુરિયર ચાર્જ ફ્રી છે, એટલે કે તમારે કુરિયર ચાર્જ અલગથી ચૂકવવાનો નથી. ચારસો પચાસમાં તમને ઘેર બેઠા આ બુક મળી જશે. એટલે જો તમારે આ બુક ખરીદવી હોય તો અહીંયા મારું નામ અને નંબર આપેલા છે, તેના પર વોટ્સએપ પર મેસેજ કરજો. નામ સંજયભાઈ જાળિયા અને મોબાઈલ નંબર નવ્વાણું એક ચોત્રીસ ચોવીસ આઠ ચોસઠ.